ગુરુમાતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા અધ્યાય સાત, પ્રભુના શરણથી જ્ઞાની માયાને તરી જાય છે ને ધર્મ અનુકૂળ કામથી પરમાત્માને પ્રાપ્તિ કરે છે તે વિશે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પાર્થ, મારામાં મન લગાડી મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશય રહિત થઈને મને સંપૂર્ણપણે કેમ ઓળખી શકે તે સાંભળ. હું તને વિજ્ઞાન એટલે કે અનુભવ જ્ઞાન સહિત આ જ્ઞાન સંપૂર્ણ કહું છું. તેને જાણ્યા પછી આ લોકમાં બીજું વિશેષ જાણવા જેવું બાકી રહેતું જ નથી. આ બીજા શ્લોકનું. ત્રીજા શ્લોકમાં હજારો મનુષ્યમાં કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે ને પ્રયત્ન કરતા સિદ્ધિમાં પણ કોઈક જ મને એટલે ભગવાનને સત્ય સ્વરૂપે જાણે છે. આ શ્લોક ત્રીજાનું હતું. હવે શ્લોક ચોથો અને પાંચમો હંગાથે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ આઠ વસ્તુ જડ વસ્તુ છે. પણ હે અર્જુન, એથી બીજી મારી પરા એટલે ચેતન પ્રકૃતિ જીવરૂપ તું જાણ કે જેના વડે આ જગત ધારણ કરાય છે. હવે શ્લોક છઠ્ઠામાં સર્વભૂત માત્રની ઉત્પત્તિનું કારણ આ બે પ્રકૃતિ છે એમ તું જાણ અને આ સમગ્ર જગતનો ઉત્પાદક તથા સહારક પણ હું જ છું, એટલે ભગવાન જ છે. સહારે મતલબ ભગવાન કરે છે ને ઉત્પાદન એ ભગવાન જ કરે છે. હે અર્જુન, મારાથી અધિક શ્રેષ્ઠ બીજું કોઈ નથી. જેમ દોરામાં મણકા પુરાવેલા હોય છે તેમ સમગ્ર વિશ્વ મારામાં પુરાયેલું છે. હે અર્જુન, જળમાં રસ હું છું, ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું, સર્વ વેદોમાં પ્રણવ એટલે કે ઓમકાર હું જ છું, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું જ છું, વળી પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું જ છું, સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ પણ હું જ છું. હે અર્જુન, સર્વભૂતોનું સનાતન બીજ તું મને જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ પણ હું જ છું, એટલે ભગવાન જ છે. કામ અને વેર વિનાનું બળવાનોનું બળ પણ હું જ છું. હે અર્જુન, પ્રાણીઓમાં રહેલા ધર્મ અનુકૂળ જે કામ, ઉત્પાદન આદિની ઈચ્છા તે પણ હું જ છું. એટલે ધર્મ અનુકૂળ મતલબ કે પતિ પત્ની સંસાર સુખ ભોગવું એ કામ મતલબ ભગવાન જની ઈચ્છાથી થાય છે.
પણ એ કામ મતલબ કે નિત્યનો દુશ્મન હે, જેથી જ્ઞાનીઓનું જ્ઞાન ઢંકાઈ જાય છે. એ ગીતા અધ્યાય ત્રણ ઓગણચાલીસમાં પુરાવો છે. તો નિત્ય સંસાર સુખ ભોગવો નથી. વળી સાત્વિક, રાજસી તથા તામસી જે ભાવો છે તેઓ મારાથી જ ઉપજેલા છે એમ તું જાણ. પણ વાસ્તવમાં હું તેઓમાં છું એમ નથી, પરંતુ તેઓ બધા મારે આધીન થઈને મારામાં છે. હવે અધ્યાય શ્લોક સાતમાનો તેરમો શ્લોક. આ સર્વ જગત ત્રિગુણાત્મ ભાવોવાળી મોહિત છે, માટે એનાથી પર અને અવિનાશી એમ મને તું જાણતો નથી. કેમ કે મારી આ ગુણામય દેવી માયા ઓળંગવી મુશ્કેલ છે, પરંતુ જેઓ મારે જે શરણે આવે છે તેઓ માયાને તરી જાય છે. તો પરમાત્માની માયાને તરવી હોય તો પરમાત્માનું શરણ સ્વીકારો. આ ગીતા અધ્યાય સાત શ્લોક ચૌદમાં પુરાવો છે. તે માયા વડે જેમના જ્ઞાન હરાઈ ગયું છે તેવા મૂઢ પાપી અને અસુરી ભાવોને આશ્રય કરનારા અધમ એટલે પાપી પુરુષો મારા શરણે આવતા નથી. ભગવાનના શરણે પાપી પુરુષ જતા નથી. હે અર્જુન, ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મને ભજે છે. ભજે છે એટલે યાદ રાખે છે, યાદ કરે છે. હા, ત્યાં ભજે જ્યાં આવે ત્યાં યાદ કરવાનું, સમજવાનું. ચારમાં જો પહેલો આર્ત એટલે દુઃખી, બીજો નંબર જિજ્ઞાસુ, ને ત્રીજો ધનની ઈચ્છાવાળો, ને ચોથો જ્ઞાની. તેઓમાં સદા મારા ધ્યાનમાં જોડાઈ રહેનારા અને એકાગ્ર ભાવથી મારી ભક્તિ કરવાવાળા જ્ઞાનીઓને હું અત્યંત પ્રિય છું અને તે મને પણ પ્રિય છે. એ બધાય ભક્તો ઉત્તમ અને શ્રેષ્ઠ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા છે એવો મારો મત છે. કેમ કે મને પામવા કરતાં બીજી વધારે શ્રેષ્ઠ ગતિ કોઈ નથી એમ જાણતો તે જોગી એકાગ્ર ચિત્તવાળો થઈ મારામાં લીન થાય છે. તો પરમાત્મામાં લીન થવાથી તરત જ જીવતા મોક્ષ મળે. તો બહુ જન્મોને અંતે આ બધું વિશ્વ વાસુદેવ છે એવું જ્ઞાન પામેલો જ્ઞાની મારું શરણ લે છે અને મને પામે છે એવો મહાત્મા અતિ દુર્લભ છે. તો જુદી જુદી કામનાઓથી જેમનું જ્ઞાન હરાઈ ગયું છે એવા લોકો પોતાની પ્રકૃતિને વશ થયેલા મનુષ્યો તે તે નિયમનો આશરો કરી મારા શરણે ન આવતા કામનાઓની પૂર્તિ માટે બીજા દેવતાઓને શરણે જાય છે. જે જે મનુષ્ય જે જે સ્વરૂપની પૂજા ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તે તે સ્વરૂપ વિષયની શ્રદ્ધાને હું દ્રઢ કરું છું.
તે શ્રદ્ધાથી યુક્ત થઈ તેનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેં જ નિર્માણ કરેલી ઈચ્છિત ભોગો પામે છે. ભગવાન ભગતનો મતલબ ભાવ જોઈ અને ભગવાન મતલબ કે કોઈ કહેશે મારે આશાપુરથી મતલબ કે પુત્ર જોઈએ કે ધન જોઈએ, તો ભગવાન એ ભગતની ભાવનાને હિસાબે એ ફળ મતલબ કે આશાપુરા નાખી દે અને ભગતને એમ થાય કે હું મતલબ આશાપુરા ગયો ત્યાં મને મળ્યું. આશાપુરાથી નથી મળ્યું, તારી ભાવનાને કારણે પરમાત્માએ એ ફળ ત્યાં નાખી દીધું હોય. પણ પરંતુ તે અલ્પબુદ્ધિવાળાને જે ફળ મળે છે તે નાશવંત હોય છે. કોઈ બી દેવી દેવતાથી જે કાંઈ ફળ મળે, પુત્ર મળે કે ધન મળે, જે મળે તે નાશવંત હોય છે. દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો મને જ પામે છે. આ ગીતા અધ્યાય સાત શ્લોક ત્રેવીસનો પુરાવો હતો. હવે શ્લોક ચોવીસમો, મારા પરમ અવિનાશી અને સર્વોત્તમ સ્વરૂપને નહીં જાણતા અજ્ઞાનીઓ અપ્રગટ એવા મને પ્રગટ અને જન્મ મરણવાળો માણસ માને છે. મારી યોગ માયાથી ઢંકાયેલો હું આ સર્વને પ્રત્યક્ષ થતો નથી. આમ બધાને હાજર નથી થતા, બધાને દેખાતા નથી, પણ જે સદગુરુનું શરણ જો લે તો એના દર્શન કરાવી દે છે. તેથી આ મૂઢ લોકો અજન્મા અને અવિનાશી મને સંપૂર્ણ જાણતા નથી. હે અર્જુન, ભૂતકાળમાં થઈ ગયેલા, વર્તમાન કાળમાં જે છે તે અને ભવિષ્યકાળમાં જે થવાના છે તે ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. તે સાચી જ વાત છે, ભગવાનને જાણતા જ નથી. ભગવાન સૂક્ષ્મ છે અને એ અહીંયા મોજૂદ છે, હજરા હજુર છે મારો વાલો. અને જે શરીરવાળા જન્મે ને મરે એને ભગવાન માને છે માણસો. તો હવે શ્લોક સત્યાવીસમાં, હે અર્જુન, ઈચ્છા અને વેરથી ઉત્પાદન થતા સુખ દુઃખાદિ દુદુનો મોહ વડે સર્વ પ્રાણીઓ ભ્રમિત થઈને સૃષ્ટિમાં જન્મ મરણને પ્રાપ્ત થયા કરે છે. પરંતુ જે પુણ્યકર્મવાળા મનુષ્યો પાપ નાશ પામ્યો હોય છે તેઓ સુખ દુઃખા દુઃખાદિ દુદુઓના મોહથી છૂટી દૃઢ નિશ્ચય થઈ મને જ ભજે છે. જો મારો આશરો કરી ઘડપણ તથા મરણથી છૂટવા પ્રયત્ન કરે છે તેઓ તે બ્રહ્મને, અધ્યાત્મને તથા સમગ્ર કર્મને સંપૂર્ણ રીતે જાણે છે. જેઓ આદિભૂત, આદિદેવ, આદિયજ્ઞ સહિત મને જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મરણ કાળે પણ મને જ જાણે છે અને મારામાં લીન બને છે. તો પરમાત્મામાં આપણે લીન થઈ જઈએ તો તરત જ મોક્ષ મળે. તો શુદ્ધ ધર્મને જાણો. શુદ્ધ ધર્મ શું છે? વાણીના કર્મ, શરીરના કર્મ, આજીવિકા, માનસિક સ્વાસ્થ્યનો અભ્યાસ, જાગૃતતાનો અભ્યાસ, એકાગ્રતાનો અભ્યાસ શુદ્ધ હોય, માનસિક ચિંતન, જીવન જગત પ્રત્યેનો દ્રષ્ટિકોણ પણ શુદ્ધ હોય, તે જ શુદ્ધ ધર્મ છે. જેના ચાર નિયમ છે. દાન, અહંકાર વિનાનું અપરિગ્રહ ઉદ્દેશથી આપવામાં આવેલું દાન શુદ્ધ ધર્મ છે. બીજું, શીલ, સદાચારનું પાલન કરવું, હિંસા, ચોરી, વ્યભિચારી, મિથ્યા ભાષણ અને નશા ના કરવો તે શુદ્ધ ધર્મ છે. ત્રીજું, સમાધિ, મનને વશમાં કરવું, તેને એકાગ્ર કરી વર્તમાન પ્રત્યક્ષ જાગ્રત રહેવાનો અભ્યાસને શુદ્ધ ધર્મ કહે છે. પ્રજ્ઞા, ચોથું, હું અને મારું તથા પ્રિય અપ્રિયના મૂળ એવા વેર ઈર્ષાને છોડી દેવું. દરેક મનુષ્ય વસ્તુ અને સ્થિતિને જેમ છે તેમ પ્રજ્ઞાનપૂર્વક જોવાનો અભ્યાસ, ચિત્તની સમાનતાનો અભ્યાસ શુદ્ધ ધર્મ કહેવાય છે. દાન, શીલ, સમાધિ અને પ્રજ્ઞા આ ચારેયના અભ્યાસ સાર્વજનિક ધર્મ છે. તે સર્વને લાભકારી છે. એ સંપ્રદાય વિનાના છે અને સંપ્રદાયમાં જશો તો આ સાચું ધર્મ તમારામાં આવશે જ નહીં. તો પ્રકૃતિના દેવી દેવતાની જુદી જુદી ધર્મ જે છે, પરંતુ આવા શુદ્ધ ધર્મને અભ્યાસ કરીએ નહીં અને ઈચ્છીએ કે આપણે ધાર્મિક બનીએ, અને એનાથી પણ વળી આગળ વધીને ઈચ્છીએ કે લોકો અમને ધાર્મિક માને, તો સમજો એ ધર્મના નામે ખોટો પાખંડ જ કરીએ છીએ. અનેક પ્રકારના બાહ્ય આચરણ કરી કરીએ છીએ, અનેક પ્રકારના જડ વસ્તુના દર્શન, વાદ વિવાદમાં ખોટો સમય બગાડીએ છીએ, વાણી ખોટી બોલીએ છીએ અને બુદ્ધિનો ખોટો ઉપયોગ કરીએ છીએ. અને આ રીતે સ્વપ્રવચન, જગ પ્રવચનની જંજાળમાં ખરાબ રીતે સમયને બગાડીએ છીએ. ન તો પોતાનું ભલું થાય છે, ન તો બીજાનું ભલું થાય છે. અને બીજાના હિત માટે શુદ્ધ જીવન જીવવું જોઈએ. શુદ્ધ ધર્મના જીવન જીવવા માટે ધર્મની શુદ્ધતાને જાણવી જરૂરી છે. ધાન્યને જેમ ભૂસાથી અલગ કરીએ છીએ તેમ પરમાત્માથી દેવી દેવતાને અલગ સમજવાની જરૂર છે. પરમાત્માને ઓળખશું તો રોજ તો જ પરમાત્માને માનશું, તો જ પ્રેમ અને કરુણા અને સદભાવ, શ્રદ્ધા અને વિકાસથી ભરેલું જીવન ઓજસી તેજસી થશે, તો જ નિરાકાર પ્રભુની કિંમત સમજાશે, તો જ નાભીમાં અમૃતનો ભંડાર જાગશું. તો જ્ઞાન વડે પરમાત્મામાં લીન થઈને મોક્ષ પામે છે. જ્ઞાન એટલે પ્રકાશ. વેદવાણીનું જ્ઞાન સ્થાન આત્મા છે. હવે જે લખવાનું, વાંચવાનું, બોલવાનું, સાંભળવાનું તેમ જોવાનો વિષય તે મનનો છે. મન તે વેદવાણી વાંચવાને આત્મા પાસે જાય ત્યાં તો તે મન અને આત્મા બે એક બની જાય છે. પછી પાછા આવીને કોણ લખે, સાંભળે? કારણ કે વેદવાણી લખી શકાતી જ નથી. જે જે તત્વજ્ઞાનીઓ અનુભવ કરી સમજી ગયા છે તે તો મૌન થઈ ગયા, કારણ કે જ્ઞાન ચારે વાણીથી પર છે. પરા, પછેતી, મધ્ય અને વેખરી. તો તે વાણી વડે જ્યાં સુધી આપણે જગતના વેર ઈર્ષા કરીએ છીએ ત્યાં સુધી આપણને ભક્ત બનશું જ નહીં, કારણ કે ભક્ત તો જ્યાં જ્યાં જુએ ત્યાં ત્યાં તે તેને પરમાત્મા જ દેખાય છે. તો આપણે વેર ઈર્ષાને ભૂલીએ તો જ ભક્ત બનશું. પરમાત્માને શોધવા તેનું નામ, જ્ઞાન, બીજાને ઉપદેશ આપવા કરતાં પોતાને જ્ઞાન જીવનમાં ઉતારવું, તે જ્ઞાન પરમાત્માને શોધવા તેનું જ નામ જ્ઞાન. બાકી ગમે એટલું વ્યવહારિક જ્ઞાન હોવા છતાં તે અજ્ઞાન ગણાય છે. દરેક અજ્ઞાની મનુષ્યમાં ઉઠે ઉઠે જ્ઞાન તો છે જ, ઊંડે ઊંડે જ્ઞાન તો છે જ. એટલે કોઈ પણ જ્ઞાનીએ તેના ઉપર વેર ન કરવો. વળી જ્ઞાની મનુષ્યમાં ઊંડે અજ્ઞાન તો છે જ. મતલબ કે દરેક મનુષ્યમાં જ્ઞાન અને અજ્ઞાન બંને જ છે. છતાં જ્ઞાની જ્ઞાન વડે જ્ઞાનનો આનંદ લૂંટે છે તો અજ્ઞાની જડમાં જડનો જ આનંદ લૂંટે છે. બહારના વિષયોમાં જે અજ્ઞાની મનુષ્ય મનમાં જે સુખ મેળવે છે તે અક્ષય સુખને બ્રહ્મજ્ઞાની જોડાયેલો ચિત્તવાળો પણ અનુભવે છે. આ ગીતા અધ્યાય પાંચ શ્લોક એકવીસમાં પુરાવો છે. તો ઇન્દ્રિયો તથા વિષયોથી ઉત્પાદન થતા જે ભોગ છે તે જ બધું જ દુઃખ આપે છે અને તે આવવા જવાવાળા છે. હે અર્જુન, એટલે જ્ઞાની પુરુષ તેઓમાં રમતો નથી. જે મનુષ્ય મૃત્યુ પહેલાં કામ અને ક્રોધનો વેગને અહીં જ સહેવા સમર્થ છે તે જોગી છે અને તે જ સુખી છે. તે જ જોગી અંતરાત્મામાં સુખ, પ્રસન્નતા અને જ્ઞાનનો પ્રકાશ અનુભવે છે. તે પરમાત્મા રૂપ થઈને બ્રહ્મ નિર્માણ મોક્ષને પામે છે. આ ગીતા અધ્યાય પાંચ શ્લોક બાવીસથી ચોવીસમાં પુરાવો છે. તો હું સર્વ આત્માઓને મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાઓ, સૌનું કલ્યાણ થાય, સૌ સુખી થાય, સૌ સારા વિચારથી એકબીજામાં પ્રેમ ભાવ રાખે, એટલું કહી હું મારી વાણી વિરામું છું.